ખ્યાતિકાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કેટલાય લોકોને ઉતારવામાં આવ્યા હતા મોતને ઘાટ. એક બાદ એક વગર કામની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, ત્યારે આરોપી ચિરાગ રાજપૂતના ઘરે પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ચિરાગ રાજપૂતને સાથે રાખીને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી. નાણાકીય વ્યવહારો અને ડોક્ટર્સની સંડોવણીના મુદ્દાને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આરોપી ચિરાગ રાજપૂત, જેના ઘરે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી છે. ચિરાગ રાજપૂતને સાથે રાખીને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા તેજસ. તેજસ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ અત્યારે તપાસ કરી રહી છે, શું સામે આવી રહ્યું છે? અત્યાર સુધીમાં કયા કયા ખુલાસાઓ થયા છે નવા?
પૂનમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંદાજિત 5 વાગ્યાની આસપાસ ક્રાઇમ બ્રાન્ચથી નીકળી અને 3 અલગ અલગ આરોપીઓને લઈ અને તપાસ શરૂ કરી છે. પોલીસ રિમાન્ડ જે કોર્ટે મંજૂર કર્યા છે, 30 નવેમ્બરના સાંજના 4 વાગ્યા સુધીના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા. 20 અલગ અલગ મુદ્દાઓને લઈને તપાસ માટે જે પબ્લિક પ્રોસિક્યુટર છે તેણે માંગણી કરી હતી. તેમાં મુખ્યત્વે નાણાકીય વ્યવહારોની લેવડ દેવડ, સાથે જ સ્ટેન્ટની જે પ્રમાણેની મૂકવાની વાત થતી હતી, જે પ્રકારના વ્યવહારો કરવામાં આવ્યા છે, સાથે જ જે મેડિકલ કેમ્પ કરવામાં આવતા હતા, બેંકના વ્યવહારો છે, બાકીના વ્યવહારો છે, તેની તપાસ માટે પણ તપાસની જરૂરિયાત હોવાની રજૂઆત કરી હતી. 20 અલગ અલગ મુદ્દાઓને ટાંકીને જે રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જે કોર્ટે મંજૂર રાખતા 30 નવેમ્બર બપોરે 4 વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે. ત્યારે અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ બંધ બારણે ચિરાગ રાજપૂતના ઘેર તપાસ કરી રહી છે. તેમાં આ તમામ મુદ્દાઓનો સમાવેશ થાય છે. આર્થિક વ્યવહારોથી લઈને ડૉક્ટર્સની સંડોવણી સહિતના તમામ જે મુદ્દાઓ છે તેને લઈને અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ કરી રહી છે. કુલ 3 આરોપીઓ જે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ લઈને નીકળી છે, આ તમામ બાબતોને લઈને તપાસમાં કયા પ્રકારનો સહકાર આપે છે, રિમાન્ડ પૂર્ણ થયા બાદ આવતીકાલે કોર્ટમાં જ્યારે તેમને રજૂ કરવામાં આવે ત્યારે કોર્ટમાં જાણ કરવામાં આવશે. આરોપીઓ સહકાર નથી આપી રહ્યા તેવી પણ પ્રાથમિક રજૂઆત આ પહેલાં કોર્ટમાં થઈ ચૂકી છે. તેવા સંજોગોમાં હાલ ક્રાઇમ બ્રાન્ચની તપાસ બંધ બારણે ચાલી રહી છે.